દુનિયાભરમાં વધતી મોંઘવારીએ લોકોના રસોડાનો સ્વાદ બગાડ્યો છે. લોકો બચત માટે રસોઈ તથા ખાણીપીણીની વસ્તુઓમાં કાપ મૂકવા લાગ્યા છે. લોકોનું માનવું છે કે આગામી દિવસોમાં વધતી મોંઘવારીમાં પરિવારનું ગુજરાન મુશ્કેલ થશે. દેશમાં મોદી સરકારના રાજમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. વર્ષ 2023ની સરખામણીએ હમણાં જ પૂરા થયેલા 2024માં લોકોનો ઘર ખર્ચ વધ્યો હતો. આ વર્ષે પણ સ્થિતિમાં કોઈ સુધારો થવાની આશા નથી. Ahmedabadમાં આ મુદ્દાઓ ઉપર એક અખબારી સરવે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 84% અમદાવાદીઓએ કબૂલ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ઘર ખર્ચમાં સતત વધારો થઈ રહ્યો છે. વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. અખબારી સર્વેમાં 5 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. 1, આર્થિક સ્થિતિ સુધરી છે કે કથળી છે? 2, ઘર ખર્ચમાં વધારો થયો છે કે ઘટાડો? 3, રોજગારીની તકો અંગે શું કહેવું છે? 4, મોંઘવારી એક વર્ષમાં ઘટી છે કે વધી છે? 5, બિનજરૂરી ખર્ચ પર પૂરો કાપ મુકાયો છે કે નહીં? આ સર્વેમાં ભાગ લેનારા લોકોનું કહેવું હતું કે રોજિંદા વપરાશની વસ્તુઓ જેમ કે શાકભાજી, દાળ, કઠોળ અને લસણના ભાવમાં તીવ્ર વધારો થવાથી ઘર ખર્ચનું બજેટ વધી ગયું છે. 41% લોકોએ કબૂલ્યું હતું કે 2024માં મોંઘવારીના કારણે તેમની આર્થિક સ્થિતિ નબળી થઈ છે. આ વર્ષે પણ તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થવાની તેમને કોઈ જ શક્યતા લાગતી નથી. દાળ કઠોળના ભાવમાં એક વર્ષમાં અંદાજે 50% સુધી વધી ગયા છે, તો ઘઉંના લોટનો ભાવ પણ 50% વધી ગયો છે. તેલ પણ 20% જેટલું મોંઘું થઈ ગયું છે. લસણના ભાવ તો એક વર્ષમાં 3 ગણા વધી ગયા છે. ખાવાની વસ્તુઓમાં ભાવ વધારાને કારણે મહિનાના ખર્ચમાં 620 રૂપિયાનો વધારો થઈ ગયો છે. મણિનગર, સાબરમતી, શાહીબાગ, નરોડા, બાપુનગર, રાયપુર અને દરિયાપુર વિસ્તારમાં 400 લોકોને સવાલો પૂછવામાં આવ્યા હતા. સર્વેમાં 21થી 29 વર્ષની વયજૂથના લોકોના મંતવ્ય લેવામાં આવ્યા હતા. સર્વેમાં ભાગ લેનારા લોકોમાં અભણથી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના લોકો હતા. સર્વેમાં ભાગ લેનારા લોકોની માસિક આવક 5,000થી લઈને 1 લાખ સુધી આપવામાં આવી હતી. આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.